લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પહેલા અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિનું જમ્બો માળખું જાહેર કરાયું તો બાર પ્રવક્તા, સિત્યોતેર ઉપપ્રમુખ અને એકસો એકત્રીસ મહામંત્રી નીમવામાં આવ્યા છે. ચાલીસ વોર્ડમાં બે વોર્ડ પ્રમુખ બનાવવામાં આવ્યા છે તો અઠ્યાવીસ જૂના પ્રમુખની કામગીરી સારી હોવાથી તેમને કાર્યરત રાખ્યા છે. તમામ વિધાનસભાના પ્રભારીઓએ દરેક વોર્ડમાં જઈ આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે વાતચીત કરી હતી, ત્યારબાદ નિમણૂક કરવામાં આવી છે. શહેરના અડતાલીસ વોર્ડમાં બે વોર્ડ પ્રમુખની નિમણૂક કરવામાં આવી છે. તેનાથી માઇક્રો અને બૂથ management લેવલની કામગીરી કરાશે.
એટલે આ જ્યારે વોર્ડની જનસંખ્યાની રીતે સો અને સવાસો બૂથ થયા, તો એમાં પાર્ટીએ એક એવો નિર્ણય કર્યો કે જ્યારે કોર્પોરેટર હોય, ધારાસભ્યો હોય, એ પણ પોતાના આટલા બધા વિસ્તારોમાં નથી પહોંચી શકતા, તો સંગઠનને મજબૂત કરવા માટે થોડા વિસ્તારો એટલા બધા વધી ગયા છે, વ્યાપ એનો વધી ગયો છે, એટલે અમે ઘણા બધા વોર્ડમાં ચાલીસેક વોર્ડની અંદર અમે બે બે વોર્ડ પ્રમુખો બનાવ્યા છે.
તમામ જગ્યાએ પહોંચી ના શકે અને એવી જગ્યાઓ પર, એવા વોર્ડોમાં જ્યાં કોંગ્રેસ પાર્ટીનું સંગઠન થોડું નબળું છે, ત્યાં નવતર પ્રયોગના આધારે પ્રથમ વખત gujarat ની અંદર, અમદાવાદ શહેરની અંદર એક વોર્ડમાં બે બે પ્રમુખો નીમવામાં આવ્યા છે.